Audio Jungle.
Hello દોસ્તો, welcome to Deep journey vlogs. Deep journey વ્લોગ્સની અંદર આપનું સ્વાગત છે. આપણે આજે જર્ની કરવાની છે માથેરનથી લઈને અમન લોજ સુધીની, તો જોતા રહ્યો Deep journey vlogs.
દોસ્તો, આપણે આ ટ્રેનની અંદર આજે સફર કરી દેવાના છીએ, જે તમને બતાવવાનો છું આ ટ્રેનનો સફર કેવો રહેશે. ચાલો જોઈએ આ ટ્રેનની અંદરનો સફર. હાલો આગળના ડબ્બે હાલો. આમાં આ માથેરનની દોસ્તો ટ્રેન છે અને અહીંયાથી માથેરનનું સ્ટેશન તો એન્ડ થઈ જાય છે. આ પ્લેટફોર્મ નંબર 2 છે અને આ પ્લેટફોર્મ નંબર 1 ઉપર ગાડી ઊભી છે. દોસ્તો, આ લાસ્ટ સ્ટોપેજ છે માથેરનની અંદરની. આવો એટલે સામેની સાઈડ બ્રિટિશ વખતનું એન્જિન જોવો તો. ચાલો દોસ્તો, ટ્રેનની મુલાકાત લેવડાવું, બતાવું કેવી છે ટ્રેન.
ચાલો દોસ્તો, તમને બતાવું છું આ ટ્રેનની જર્ની. આ ટ્રેન નંબર છે 52156, જે માથેરનથી ચાલીને અમન લોજ સુધી જાય છે અને આ ટ્રેનનો ટાઈમિંગ છે સવારે 9 વાગ્યે 10 મિનિટનો ટાઈમ રહેશે, જે આપને અમન લોજ સુધી લઈ જશે. અને આ ટ્રેનની અંદર ટોટલ 6 કોચ આવે છે, જેમાંથી 4 કોચ છે જે પેસેન્જર કોચ છે અને જે 2 કોચ છે તે પાર્સલ વાહક કોચ છે. દોસ્તો, આ ટ્રેનનો તમને સફર બતાવું છું કે કેવો રહેશે. માત્ર 55 રૂપિયા ટિકિટ આપીને આપણે આ સફર 15થી 20 મિનિટની જર્ની કરવાના છીએ, તો જોતા રહ્યો દોસ્તો.
દોસ્તો, Deep journey vlogs અંદર ફરીથી આપણું એકવાર સ્વાગત છે અને આપણે અત્યારે એક નવી જર્ની લઈને આવી ગયા છે. હું તમને દર વખતે એક ટ્રેનની જર્ની એવી કરાવું જ છું કે એ ટ્રેનની જર્ની કેવી હોય છે તમને ખબર છે. હું તમને ઇન્ડિયન રેલવેઝના પશ્ચિમ રેલવેમાં બધી ટ્રેનની તમને જર્ની કરાવી છે અને આજે આપણે કહેવાય છે કે અંગ્રેજો શાસક વખતની જે ટ્રેન છે, જે નેરલ matheran બાજુમાં ચાલે છે, આપણે એ ટ્રેનની આજે સફર કરવાના છીએ, જે માથેરનથી લઈને આપણે અમન લોજ સુધીની કરવાના છીએ. ત્યાં પાર્કિંગ છે, એ પાર્કિંગની જે જગ્યા છે ત્યાંથી આપણે આપણી ગાડી જ્યાં પાર્ક કરી છે ત્યાં લગીનો આપણે આ ટ્રેનની અંદર સફર કરવાના છીએ. અને આ ટ્રેનની ટિકિટ છે 55 રૂપિયા ટિકિટ છે અને 10, 15થી 20 મિનિટનો આ ટ્રેનનો સફર છે. પણ કેવા ખૂબસૂરત નજારા સાથે આ ટ્રેન જાય છે એ આ વિડીયોઝમાં હું તમને બતાવીશ. અને આપણે ફૂલ વરસાદની અંદર અત્યારે માથેરનની અંદર ફર્યા છીએ અને તમારે મારો માથેરનનો વિડીયોઝ જોવો હોય તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં એ મારો વિડીયોઝ આપી દઈશ, તમે જરૂરથી જરૂર જોજો. અને લોકોને તમને સમજાવતો રહીશ કે કેવી રીતે ફરવું. matheran કહેવાય ને hill station બહુ સરસ છે અને કોઈ એટલું કોસ્ટલી નથી જેટલું આપણે વિચારીએ છીએ. ગુજરાતીને જો સાપુતારામાં ફરે જ છે અને ત્યાં તેમનો ભાવ ખબર જ છે કે હોટલથી માંડીને ખાવાનું બધું તમને મોંઘું, પણ અહીંયા સાવ નોર્મલ બજેટની અંદર તમને મળશે. અને કહેવાય છે કે વરસાદના ટાઈમની અંદર અહીંયા ફરવા આવો જરૂરથી જરૂર આનંદ લ્યો. અને આ વિડીયોઝમાં હું સમજાવીશ તમને લાસ્ટમાં મારા વિડીયોઝની અંદર, તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ લેજો કે આપણા ગુજરાતીને matheran આવવું હોય તો તેના માટે કયો ઓપ્શન્સ બેસ્ટ રહેશે તે હું સમજાવવાનો છું. તો જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે નવા નવા વિડીયોઝ હું આવા બનાવતો રહું. અત્યારે કહેવાય છે ને કે આપણે કોચની અંદર બેસી ગયા છીએ અને આ ટ્રેનની અંદર જે કોચ છે ને એ કોચને અહીંયા એવી રીતે આપને સીટ નંબર આપે છે અને સીટ વાઇઝ જ બેસવાનું છે. એવું નથી કે જનરલ ટિકિટ લઈને તમે જનરલ ડબ્બામાં બેસી જાઓ એવી રીતે. આ સીટ વાઇઝ હશે, આમાં જેટલા પેસેન્જર બેસાડશે એટલી જ કેપેસિટી પ્રમાણે બેસાડશે. અને બહારની સાઈડ ફૂલ વરસાદ ચાલી રહ્યો છે, જે તમને બતાવી રહ્યો છું હું. અને આપણે બહારનો જઈને વ્યૂઝ તમને બતાવું છું. ચાલો તમને બતાવું કે વ્યૂઝ કેવો રહેશે. આ તમે જોઈ રહ્યા છો matheran રેલવે સ્ટેશન છે અને આ ટ્રેનની અંદર આપણે આ સફર કરવાના છીએ. અને કોચ બહુ નાનો છે. આજે લોકો કહેતા હતા કે માથેરનનો સફર ટ્રેનનો બતાવવાનો, હું આ matheran ટ્રેનનો સફર તમને બતાવવા જઈ રહ્યો છું. તો જોતા રહેજો Deep journey vlog. Railway station છે, matheran રેલવે સ્ટેશનની આગળ આપણી ટ્રેન છે આ, અને આપણે અત્યારે આ ટ્રેનમાં સફર કરવાના છીએ. ચાલો દોસ્તો, આપણી ટ્રેનનો સમય થઈ ગયો છે ચાલવા માટે, તો આપણે નીકળીએ. ચાલો, ફાઇનલી matheran રેલવે સ્ટેશનથી આપણી ટ્રેન નીકળી ગઈ છે અને આપણો એવો મિત્ર છે જે અહીંયા ડિલિવરી થાય છે પાર્સલની, તે તમે જોઈ રહ્યા છો આ ટ્રેનની સાથે જ. ફાઇનલી આપણે matheran રેલવે સ્ટેશનથી નીકળી ગયા છીએ આ ટ્રેનની અંદર સફર કરવા માટે. ફૂલ વરસાદ ચાલી રહ્યો છે, વરસાદની અંદર આપણે આ ટ્રેનનો સફર કરી રહ્યા છીએ, જે તમે જોઈ રહ્યા છો. તમે ચાલો બતાવું છું તમને આ સફર કેવો રહેશે ટ્રેનની અંદરનો, તો જોતા રહેજો Deep journey vlogs અને આવા આવા જ વિડીયોઝ હું તમને બતાવતો રહીશ. અત્યારે matheran સિટીને ક્રોસ કરીને જઈ રહ્યા છીએ ધીરે ધીરે. આપણી ટ્રેન સ્લોલી સ્લોલી ચાલી રહી છે અને વરસાદની અંદર તમે જે આ મોસમ જોઈ રહ્યા છો ને, કંઈક આવું જોવા મળે તમને વરસાદના સમયની અંદર. અને બંનેની સાઈડ આ વ્યૂઝ છે અને સાઈડમાં હોટલો પણ જોવા મળે છે તમને.
દોસ્તો, આપણે અત્યારે દોસ્તો આપણા સફરમાં.
ચાલો જોઈએ, ફાઇનલી નીકળી ગયા છીએ. આપણા સ્ટાફ છે રેલવેનો જે અહીંયા ચાલી રહ્યો છે આ રીતે, અને આપણી ટ્રેન સ્લોલી સ્લોલી ચાલી રહી છે અત્યારે matheran રેલવે સ્ટેશનને ક્રોસ કરીને. આ જે જગ્યા દેખાય છે ત્યાંથી તમને ઈવીએમ રિક્ષા મળી જશે, જે 35 રૂપિયા લેશે લોકો માટે. પણ આપણે ટ્રેનનો સફર કહેવાય છે કે matheran આવું ને તો ટ્રેનનો સફર કરવો એ બેસ્ટ છે. દોસ્તો, અહીંયાથી જે પોઈન્ટ દેખાય છે ને તે મંકી hill station તરફ જાય છે પોઈન્ટ. અને આ ટ્રેનની અંદરનો આપણો બેસ્ટ સફર છે, જે જોઈ રહ્યા છો ટ્રેન આપણી ચાલી રહી છે. આ 4 ડબ્બા લઈને ટ્રેન ચાલે છે અને સિરીઝ વાઇઝ આપને આમાં બેસાડે છે. હેલો, શું કે ભાઈ, મજામાં?
High class.
આ આપણી ટ્રેન વરસાદના નજારા સાથે જઈ રહી છે. કહેવાય છે કે મોન્સૂનના ટાઈમની અંદર જો matheran આવું ને તો બેસ્ટ સમય છે આપણા માટે ફરવા માટે. આપણે ખૂબ સરસ ટ્રેનનો સફર કરી રહ્યા છીએ, જે તમે જોઈ રહ્યા છો આ ટ્રેન ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો કે આ પહાડી વચ્ચે આપણી ગાડી ચાલી રહી છે અને કહેવાય છે ને કે ઝરણા ફૂલ પડી રહ્યા છે અને એની સાથે આપણા સફર કરી રહ્યા છીએ ટોય ટ્રેનની અંદરનો. ખૂબ સરસ વ્યૂઝ છે દોસ્તો. અહીંયા ફરવા આવવું હોય તો અમન લોજ સુધીનો સફર કરવો બહુ નાનો સફર છે, પણ ખૂબ સરસ લાભદાયક સફર છે. અહીંયા ખૂબસૂરત જંગલની સાથે આપણી ટ્રેન જઈ રહી છે. અહીંયા પૂરું જંગલ છે અને જંગલની સાથે સાથે આપણી ટ્રેન જતી તમને જોવા મળે છે, તે તમે જોઈ રહ્યા છો. તમને બતાવું બેક સાઈડનો એક વ્યૂઝ, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ સરસ ઝરણા છે, આવી રીતે જતા જોવા મળે છે તમને. matheranની જે કહેવાય ને જે ખૂબસૂરત મજા છે, એ મજા છે ને દોસ્તો આ ટ્રેનની છે, જે તમે જોઈ રહ્યા છો. મારી પાછળની સાઈડ ટ્રેનનો વ્યૂઝ કંઈક આવી રહ્યો છે આ રીતે. આ કહેવાય ને અંગ્રેજો શાસક વખતની બનાવેલી છે આ ટ્રેન. અને matheranની જે ખૂબસૂરત મજા છે, જે ટોય ટ્રેનની સાથે, જે આપણી ટ્રેનની સાથે નજારો જોવો તમને બતાવી રહ્યો છું. આ ટ્રેનની અંદર જોઈ રહ્યા છો તમે કેવો નજારો જોવા મળી રહ્યો છે. આ છે matheran hill stationના અલગ અલગ વ્યૂ પોઈન્ટ્સ છે. અહીંયા ઘણા લોકો ટ્રેકિંગ કરીને દોસ્તો ચાલતા હોય છે અને આપણે આ ટ્રેનની અંદર સફર કરીને બતાવીએ છીએ કે કેવો સફર છે. જોવો તમે જરા. આ એક રેલવે ટ્રેનનું એક સ્ટોપેજ છે નાનું એવું, જે ગાડી અહીંયા સ્ટોપ કરે છે. દોસ્તો, લોકો matheranની અંદર આ ટ્રેનનો ખાલી સફર કરવા માટે જ લોકો મોસ્ટ ઓફલી આવતા હોય છે. જે જોઈ રહ્યા છો કે આ ટ્રેન એવા ખૂબસૂરત નજારા સાથે જઈ રહી છે અને નીચેની સાઈડ પહાડીને વોટરફોલ જોવા મળી રહ્યો છે અને બેક સાઈડની અંદર તમને નજારો બતાવી રહ્યો છું કે કેવો નજારો છે, જે ટ્રેનનો વ્યૂઝ દેખાઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો પાછળની સાઈડ. દોસ્તો, કહેવાય ને પહાડોમાંથી પણ ટ્રેન ચાલે છે.
દોસ્તો, જોઈ રહ્યા છો, ખૂબ સુરત જગ્યા છે જે તમને આનંદ કરાવી રહ્યો છું આ ટ્રેનની અંદરની. હાવ સ્લોલી સ્લોલી ટ્રેન થઈ જાય છે, જે ટર્નિંગ પોઈન્ટ આવે છે ત્યાં. અને બેક સાઈડની અંદર ફૂલ ઘાટી છે જે તમે જોઈ રહ્યા છો. આખું કહેવાય છે ને કે પહાડી ઇલાકો છે, એમ પહાડીના ઇલાકામાં ટ્રેન ચાલી આવે છે. લોકો ટ્રેક ઉપર ચાલી ચાલીને આવે છે. તમે જે જોઈ રહ્યા છો અહીંયા લોકો ટ્રેક ઉપર પણ ચાલે છે અહીંયા આ જગ્યાએ માથેરનની અંદર. અહીંયા ટ્રેનની લિમિટ સ્પીડ 5 કિમી પ્રતિ કલાકની સ્પીડ આપેલી છે અહીંયા, જે તમે આ સફરમાં દેખાઈ રહ્યું છે, તમે જે જોઈ રહ્યા છો. હું તમને બતાવું છું દોસ્તો, હું તમને સફર બતાવી રહ્યો છું. ટ્રેન ચાલી રહી છે. કહેવાય ને કે matheran આવો ને દોસ્તો, માત્ર 55 રૂપિયાની અંદર તમે આનંદ કરી શકો છો. આ જે ટોય ટ્રેનની અંદરનો જે તમે બતાવી રહ્યો છું મારે પાછળની સાઈડ, તે ખૂબ સરસ સફર છે. આપણે અમન લોજ રેલવે સ્ટેશન ઉપર આવી ગયા છીએ. આ અમન લોજ રેલવે સ્ટેશન છે અને આપણે અમન લોજ રેલવે સ્ટેશન ઉપર આપણી ટ્રેન આવી ગઈ છે. અહીંયા આપણો લાસ્ટ સ્ટોપેજ આવી ગયો છે. અહીંયાથી આપણે પાછા રિટર્ન નીચે પાર્કિંગમાં જવાના છીએ. ચાલો બતાવું તમને આ ટ્રેનનો સફર. અમન લોજ રેલવે સ્ટેશન જે તમે જોઈ રહ્યા છો. આ ટ્રેનની અંદર પાર્સલના સુવિધા પણ ઘણી બધી જઈ રહી છે. જે પાર્સલો તમે જોઈ રહ્યા છો, મોટા મોટા પાર્સલો છે. આ ટ્રેન દ્વારા અહીંયા ઉપર matheran hill station ઉપર પહોંચાડવામાં આવે છે અહીંયાથી. હવે આગળથી આ લોકો મોટી પાછું જશે, જે તમને બતાવી રહ્યો છું. અહીંયા એની ડ્યુટી અહીંયા લગીની સફરની ટ્રેનની હોય છે. અને ચાલો દોસ્તો, જોઈ રહ્યા છો આ અમન લોજ રેલવે સ્ટેશન છે. આ અમન લોજ રેલવે સ્ટેશન ઉપર આ ગાડીનો the end થાય છે, જે આ જગ્યાએ જોવો છો તમે.
કે અમન લોજ રેલવે સ્ટેશન છે, જે આપણે માથેરાન જવું હોય હિલ સ્ટેશન ઉપર તો અમન લોજથી થઈને જવાય છે. જો માથેરનનો સફર કરવો હોય તો આ ટ્રેનની અંદર તમે સફર કરી શકો છો, જે માથેરનથી ચાલીને અમન લોજ સુધી ચાલે છે અને અમન લોજથી matheran hill station સુધી આ ગાડી જાય છે. માત્ર 55 રૂપિયા ટિકિટ છે આવવા જવાની આ ટ્રેનની અંદરની, મતલબ જવાની 55 રૂપિયા, આવવાની 110 રૂપિયાની અંદર તમે આ સફર કરી શકો છો. જો માથેરાન આવવું હોય તો નેરલ સ્ટેશનથી તમે અમન લોજ સુધી આવી શકો છો. ત્યાં તમારે ગાડી પાર્કિંગ કરવી પડશે અગર ગાડી લઈને આવો તો, નકર તમે ત્યાં 100 રૂપિયામાં નેરલ સ્ટેશનથી ઉપર અમન લોજ સુધી તમને લાવશે પાર્કિંગ સુવિધા સુધી. અને અહીંયાથી તમે આ ટ્રેનનો સફર કરી શકશો માત્ર 55 રૂપિયાની અંદર. તો જો દોસ્તો, તમને આ વિડીયો આપણો કેવો લાગ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ ટ્રેનનો સફર માત્ર 15 મિનિટનો રહેશે, પણ ખૂબ મજા આવે એવો સફર છે આ ટ્રેનની અંદરનો, જે આ વિડીયોઝમાં મેં બતાવ્યું છે. અને તમારા લોકો માટે હું આવા આવા જ વિડીયોઝ બતાવતો રહીશ, તો જોતા રહેજો Deep journey vlogs. તમને નવા વિડીયોઝ સાથે હું ફરીથી જરૂરથી જરૂર જલ્દી મળું છું. Welcome to Matheran દોસ્તો. આ સામે દેખાય છે તે એનું રેલવે સ્ટેશન છે, અમન લોજ રેલવે સ્ટેશન છે. અને અહીંયાથી આપણે એક્ઝેક્ટ બહારની સાઈડ જવાનું છે કે આપણે અહીંયા વિઝિટ કરી છે, અહીંયા ફર્યા છીએ અને અત્યારે આપણે રિટર્ન થઈએ છીએ. Thank you for visit again Matheran railway station. આપણે જરૂરથી જરૂર અહીંયા ફરીથી પાછી મુલાકાત લઈશું. જો અહીંયા હોર્સનો પણ આવી રીતના સફર થાય છે, પણ મહેરબાની કરીને દોસ્તો તમે અહીંયા આ સફર ન કરતા, કારણ કે અહીંયા 550 રૂપિયા આની પ્રાઇસ કહે છે, જે matheran hill station સુધી લઈ જવાની તે 2 જ કિલોમીટર છે. પણ આપણે અહીંયા 55 રૂપિયા ટ્રેનનો સફર રહેશે જે તમને લઈ જશે, પણ એને ટાઈમિંગ ફિક્સ છે. હું ટાઈમિંગ તમને અહીંયા શિડ્યુલમાં આપી દઈશ કે કેટલો ટાઈમ છે, કેટલા વાગે તમને ટ્રેન મળે છે. પ્લસ એના સિવાય અહીંયા તમને ઈવીએમ રિક્ષા મળે છે, જે 35 રૂપિયામાં matheran સ્ટેશન તમને ઉતારી આપશે. ચાલો દોસ્તો, મળું છું તમને નવા વિડીયો સાથે.